એટલે પાણી ભરાયેલું બધું પૂરું થઈ જશે, વચ્ચે નહીં કશું.
આ લોકો રસ્તો બનાવી.
હા, અત્યારે તૈયાર કરો સમજો.
આ ટ્રેક્ટર એ લાઈન આવે.
મારું નામ પટેલ પંકજ કુમાર હસમુખભાઈ, નાગજીના મુવાડા ગામ પૂર્વ સરપંચ. હાલ ચૂંટણી નથી એટલે વહીવટદાર છે. હવે અમારા મેશ્વો નદી કિનારા ઉપર આવેલા કલ્યાણજીના મુવાડા, જીવરાજના મુવાડા, મોટાના મુવાડા, નાગજીના મુવાડા, જેસાના ચાદાના મુવાડાના વેચાણા અને આ ગામોમાંથી પસાર થાય છે મેશ્વો નદી. હવે અમારા આજુબાજુના ગામોમાં પાણીના તળ 150 ફૂટ પછી નીચે પાણી બિલકુલ છે નહીં. અમે 2002ની સાલમાં લોકભાગીદારી કરી મેશ્વો નદીમાં બોડીબંધી ચેકડેમ બનાવેલો, પણ એમાં સક્સેસ ના ગયા. પછી એ પછી સરકારને સતત 2002થી સરકારને સતત રજૂઆતો કરી ચેકડેમની માગણી માટે, અને તે અત્યાર સુધીમાં સરકારે અમને એક કરજોદરામાં એક ચેકડેમની ફાળવણી કરી દીધી અને એક ચેકડેમ હજી સાહેબજીના મુવાડા અને ખાખરાના વચ્ચે એક ચેકડેમની મંજૂરીમાં છે. હવે હાલ ચેકડેમની માગણી કરતાં કરતાં સરકારે લીઝ પણ આપી દીધી અમને. હવે લીઝના કારણે અત્યારે હાલ મેશ્વો નદીમાં જે ફેબ્રુઆરી સુધી પાણી ચાલુ રહેતું હતું, લીઝના કારણે એ પાણી લીઝવાળા લોકો બંધ કરાવે અને મેશ્વો નદી બિલકુલ કોરી થઈ જાય. એટલે ઉનાળામાં તો બિલકુલ પાણીની તકલીફ છે અને ખેડૂતોના ખેતી માટે બિલકુલ બોર બંધ રહેશે. એટલે અમારું એક જ આવેદન છે કે તાત્કાલિક હાલ ખનન થાય છે તે બંધ કરાવવું અને મેશ્વો નદીમાં જેટલી પણ લીજો આપેલી છે, જેસાના મુવાડા પુલથી સાહેબજીના મુવાડા પુલ સુધીમાં જેટલી પણ લીજો આપેલી છે તે બધી તાત્કાલિક ધોરણે રદ કરાવી.
આના માટે અત્યારે હાલ તમે શું કર્યું?
અત્યારે હાલ અમે આજુબાજુના દરેક ગામોએ ના લોકો થઈ અહીંયા મામલતદાર કચેરીમાં આવેદન આપવા આવ્યા, પછી ખાન ખનીજ વિભાગમાં આવેદન આપેલું છે, કલેક્ટર સાહેબને આવેદન આપેલું છે.
પછી સીએમ ઓફિસે પણ આવેદન આપેલું છે, ખાન ખનીજ કમિશનરને પણ આવેદન આપેલું છે. દરેકને 21 તારીખે એમને આવેદન આપેલા હતા, પણ તો કોઈ પણ કાર્યવાહી થઈ નહીં. એટલે આજે અમારે બધા આજુબાજુના ગામના ખેડૂતોને ભેગા થઈ અહીંયા મામલતદાર કચેરીએ આવવું પડ્યું છે. અને હજી જો ખનન બંધ નહીં થાય, આની કોઈ આગળ કાર્યવાહી નહીં થાય અને લીજો રદ નહીં થાય, તો અમે 3થી 4 દિવસમાં ફરીથી બધા ખેડૂતો આનાથી વધારે સંખ્યામાં કલેક્ટર કચેરીએ ધરણા ઉપર બેસીશું.
બંધ કરો, વેચવાની રેતી બંધ કરો, ખનીજ ખાણ બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, કરો ભાઈ, બંધ કરો, બંધ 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 કરો ભાઈ, બંધ કરો, ખનીજ ખાતું બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, ખનીજ ખાતું બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, ખનીજ ખાતું બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, ખનીજ ખાતું બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, ખનીજ ખાતું બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, ખનીજ ખાતું બંધ કરો, બંધ કરો, ખનીજ ખાતું બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, ખનીજ ખાતું બંધ કરો.
સરપંચ સાહેબ,
બધાએ ઉપવાસ કરવાનો છે ભાઈ. જેસીબી હલકવામાં આવશે, કઈ દે બધા.
હા, શું સમસ્યા છે તમારી?
પાણીની. પહેલી અમારે 80 ફૂટે પાણી ચાલતું હતું, હવે 150 ફૂટે જશે અને આ ખનીજ ખાતું રહેશે તો પછી 150થી હાપતું જતું રહેશે, તો નીચે તો પછી પાણીનો તર બધો ખારો આવે છે, પાણી પીવા લાયક નથી. અને અમારે ખેડૂતોનું શું થશે? અને અમારે ખેતી સિવાય બીજો કોઈ ઉધાર નથી, કારણ કે નથી નોકરી અને અમારે ચેક લાભ નથી.
નર્મદાનો કે બીજો કોઈ લાભ
પછી અમારે એક ચેક ડેમ કજોદરા મંજૂર થયો છે, હવે એ જગ્યાએ આ લીઝ આવી એટલે અમારે તો એ હવે ચેક ડેમ પેલા લોકો પાણી બંધ કરાવ્યું એટલે અમારે પાણીનો સ્તર બધો નીચો જ હોય, એટલે અમારે ખેડૂતને શું કરવાનું સાહેબ?
આપણે ખેડૂતોને દવા પીવાની.